નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. જે અસામાજિક તત્વના નામથી ગોમતીપુરના સામાન્ય લોકો ડરતા હતા તે આજે ક્રાઇમ બ્રાન્ચમાં છે અને તે પોલીસથી ડરી રહ્યો છે. આ જેનું નામ છે altaf basi. altaf basi ગોમતીપુરના જે કાઉન્સિલર છે rukhsana ghanchi અને અન્ય લોકોના ઘર પર તેણે હુમલો કર્યો હતો અને ત્યારબાદ તે ફરાર થઈ ગયો હતો. કુલ તેના વિરુદ્ધ 3 ગુના દાખલ થયા હતા અને crime branch સક્રિય બની હતી. ક્રાઇમ બ્રાન્ચે આજે તે ગુજરાતમાંથી બહાર જઈ રહ્યો હતો તે સમયે તેને સુરત પાસેથી ઝડપી લીધો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી sharad singhale આ બાબતે પ્રેસ કરી હતી. આ altaf basi પર કુલ કેટલા ગુના છે અને તેનો ગુનાહિત ઇતિહાસ અને આજે જમીન ખાલી કરાવવાને લઈને જે ઘટના સામે આવી છે તે તેમના શબ્દોમાં સાંભળો.
ગઈ 10 મઈના રોજ ગોમતીપુરમાં 3 ઓફેન્સ દાખલ કરવામાં આવેલા હતા. એમાં મુખ્ય ભાગમાં જો છે ચાર તોડા કબ્રિસ્તાનનો એરિયા છે, ત્યાં altaf basi, એનો બે ભત્રીજા રફીક અને બીજા માણસો સાથે ત્યાં ગયેલો. એક સીસીટીવી પણ વાયરલ થયેલો, જેમાં બધા માણસો હથિયાર સાથે, પાઇપ સાથે, ધોકા સાથે જાય છે. ત્યાં જો રહેતો તો માણસો એનો ધમકાવે છે, એના ઘરમાં જઈને તોડફોડ કરે છે અને 3 અલગ અલગ ફરિયાદ અલગ અલગ આઈપીસી સેક્શનમાં અલગ અલગ ફરિયાદી પાસેથી દાખલ કરવામાં આવી. એના પછી સીપી સાહેબ ક્રાઇમ બ્રાન્ચનો આ altaf basi, જેનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો અત્યાર સુધી 17 જેટલા ઓફેન્સ એના વિરુદ્ધમાં અલગ અલગ police સ્ટેશનમાં દાખલ થયેલા છે. એનો ધરપકડ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચનો જવાબદારી પણ સોંપી. અત્યારથી અંડરગ્રાઉન્ડ હતા. કાલે રાત્રે અમે એવી માહિતી મળી હતી કે આ ગુજરાત છોડીને મુંબઈ બાજુ ત્યાંથી બહાર જવાનો છે. સુરત પાસે અમારી ટીમે એનો ઇન્ટરસેપ્ટ કર્યો અને ત્યાંથી પકડીને પરત અમદાવાદ લાવે છે અને આજે એનો અરેસ્ટ કરવામાં આવે છે અને કાલે એની રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે અને આગળ જેટલી બી લીગલ કાર્યવાહી છે આ કરવામાં આવશે.
ત્રણ ફરિયાદ શું હતી અને કન્ટેન્ટ શું હતા?
એક ઓફેન્સમાં ધાડનું કન્ટેન્ટ છે, એને મોબાઈલ ખેંચી લીધું, ધાક ધમકી આપી, 395નો સેક્શન છે. બીજા સેક્શન તો છે જો માર મારવાનો હોય, જેવી રીતે આ જોઈએ તો રાઇટિંગ વિથ ધાડ લીધા છે, ક્યોંકિ એક સાથે ટોલા ભેગા કરીને ત્યાં ગયા હતા. એકને ફરિયાદીને ઘરમાં જઈને તોડફોડ કર્યા છે, એમાં પણ 452 ગેરકાયદેસર પ્રવેશ, 294 ખ, 506(2) ધમકી આપવાના અને જીપી એક્ટ 135(1) મતલબ હથિયાર સાથે, અને ત્રીજામાં હથિયાર સાથે જો આજુબાજુનું માણસોનું ધમકાવવામાં આવ્યો, એની મુજબની 3 અલગ અલગ ફરિયાદો છે.
ત્રણમાં કોર્પોરેટરને કોઈને માર્યા હતા એવું કંઈ?
આ
કાંઈ
ફરિયાદીમાં કોર્પોરેટરનું અત્યારે નામ નથી, તો આગળની તપાસમાં નામ ખુલશે તો બધું થશે.
સાહેબ, altaf basi કોઈ કેસમાં આગોતરા જામીન ઉપર હતા, બહાર હતા, કઈ કેસમાં?
આ 2017માં એક મર્ડર કેસમાં આરોપી છે, ત્યાં એમાં એને જામીન મળી હતી, એમાં બહાર છે.
સાહેબ, આવું કરવા પાછળનું કારણ શું જણાય છે? આ ત્રણે ત્રણ ફરિયાદો જે છે એકાબીજા સાથે કનેક્ટેડ છે, અલગ અલગ છે, અને આવું કરવા પાછળનું કારણ શું આવ્યું છે સામે?
ઘણા બધા આરોપીઓનું કારણ આ છે કે એક તો ત્યાં એનો લોકલ એરિયામાં વર્ચસ્વ રહે અને એનો જો મુખ્ય કારણ અત્યાર સુધી જાણવા મળ્યો કે ત્યાંની જમીન પણ ખાલી કરવાનો એને કંઈ સુપારી લીધી હતી, આ એક મુખ્ય કારણ છે.
સાહેબ, જમીનની સુપારી કોની પાસેથી લીધી હતી?
આ તપાસનો વિષય છે, આ તપાસમાં બધું નામ ખુલશે, એનો આગળ અમે
જમીન સાહેબ કોની છે? કોઈ?
આ વકફ બોર્ડની જમીન છે.
સાહેબ, altaf basi છે એના પાછળ કોઈ એવો વ્યક્તિ કે જેને છાવરી રહ્યો હોય?
જો બી હશે આ નિકલને આવશે ને કોઈ છાવરશે એનાથી શું, હવે તો કોઈ મતલબ નથી. અમે ત્રણ ઓફેન્સમાં, જેમાં બે ઓફેન્સ ક્રાઇમ બ્રાન્ચનો શિફ્ટ કરી સીપી સાહેબે આદેશ આપ્યા છે, હવે crime branch એનો તપાસ કરશે.
હાલ altaf basi છે તેની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી દીધી છે. આવતીકાલે તેને કોર્ટમાં હાજર કરવામાં આવશે. સાથે સાથે અન્ય જે બીજા 4 ઈસમો છે, કુલ 5 વ્યક્તિઓ વિરુદ્ધ 3 ગુના દાખલ થયા છે. તે 4 ઈસમોમાંથી 2 તેના ભત્રીજા છે તેવું જેસીપી sharad singhal એ કહ્યું છે અને તેમને પણ દબોચી લેવામાં આવશે. આમ police સૌથી મોટામાં મોટી છે અને જે ગુંડાઓ છે તે સામાન્ય લોકોને જે રંજાડતા હોય છે તેમણે પહેલાં એકવાર તેમના અંજામનો વિચાર કરી લેવો જોઈએ. આ પ્રકારના સમાચાર જોવા માટે Navajivan News ની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.